કાલોલ તાલુકાના વેજલપુર ગામે એક સગીર કિશોર સાથે દુષ્કર્મ કરી અને કિશોરની હત્યા કરીને મૃતદેહને તળાવમાં નાખ્યો. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામે ગત તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના આઠથી નવ વાગ્યાની આસપાસ એક સગીર આરોપીએ હોળી ચકલા બજારમાંથી મરણ જનાર સગીર કિશોરને બાઇક ઉપર બેસાડી અને જતો હતો, ત્યારે ચલાલી ચોકડી ઉપર અન્ય બે મિત્રો પણ હાજર હતા. ત્યાં બાઇક ઉપર લઈને ગયેલ સગીર કિશોરે મરણ જનાર કિશોરને તે બે મિત્રો પાસે છોડી જતો રહ્યો હતો. ત્યારે તે બે મિત્રોએ આ મરણ જનાર કિશોરને લાલચ આપી અને ચલાલી રોડ પાસે આવેલા મહાદેવ મંદિર પાસે આવેલ ખુલ્લી જગ્યાએ લઈ જઈ તેની સાથે બળજબરીપૂર્વક સગીર કિશોર સાથે સૃષ્ટિ વિરોધનું કૃત્ય કરી તેની હત્યા કરી તેનો મૃતદેહને મોટા તળાવમાં નાખી દીધાનો કિસ્સો સામે આવ્યો હતો. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ આ મરણ જનાર કિશોરને એક સુમસામ અવાવરું જગ્યાએ લઈને જઈ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કર્યું હતું. ત્યારે મરણ જનાર સગીર કિશોરે આ બનાવ અંગેની ઘરે વાત કહી ના દે તેવા ડરથી આ સગીર કિશોરનું ગળું દબાવી તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યારે મોતને ઘાટ ઉતારેલા સગીર કિશોરનો મૃતદેહ આરોપીઓની મદદથી આરીફે તે મૃતદેહને મોટા તળાવમાં નાખી દીધો હતો. તેની મરણ જનાર પિતાએ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ત્રણેય આરોપી સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે વેજલપુર પોલીસે ત્રણેય આરોપીઓ સામે હત્યા અને પોક્સો એક્ટ હેઠળ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. સુલેમાન પાંડવા, Panchamahal Satya news, Vejalpur.